ધરમપુરના બિલપુડી ડુંગરપાડા ફળિયામાં ઝાડ ઉપર ડાળી કાપવા ચડેલા 53 વર્ષીય ઈસમને કરંટ લાગતા મોત થયું. ધરમપુરના બિલપુડી ડુંગરપાડા ફળિયામાં રહેતા કમલેશ અરવિંદભાઈ પાડવી પોતાના ઘર પાસે પસાર થતી વીજ લાઇન ઉપર સરગવાના વૃક્ષની ડાળીઓ વીજ લાઇન પર અડતી હોય, જેને તેઓ ઝાડ ઉપર કાપવા માટે ચડ્યા હતા. જે દરમિયાન ઘરના આશરે 200 મીટર ઉપર આવેલી વીજ લાઇનની ડીપી ઉપર ધડાકો થતાં કમલેશ અરવિંદભાઈ પાડવી ઝાડ ઉપરથી ઘરના આવેલા પતરા પર પટકાયા હતા, જેને લઈ પરિવાર તેમની પાસે જઈ જોતા તેઓ બેભાન થઈ ગયા હોવાની જાણ થતાં તાત્કાલિક ધોરણે ખાનગી વાહન મારફતે નજીકની હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. ત્યારબાદ ધરમપુર પોલીસની ટીમે હોસ્પિટલ પહોંચી લાશનો કબજો લઈ પીએમ હેઠળ ખસેડી અકસ્માત મોત અંગે ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.